૨૬મી ઓગસ્ટ ૨૦૨૪, સોમવાર. આજના શુભ સંદેશમાં ઈસુ ઇઝરાયેલી સમાજના કહેવાતા બે ઉચ્ચ વર્ગોના સભ્યોની આંખ ખોલવા પ્રયત્ન કરે છે. શાસ્ત્રી વર્ગ બાઇબલની હસ્તલિખિત નકલો તૈયાર કરતો. બાઇબલની નકલો તૈયાર કરતા કરતા બાઇબલ આખું મોઢે થઈ જાય એ સમજી શકાય એમ છે. બાઇબલના જુદા જુદા ગ્રંથોમાં વપરાયેલા શબ્દોથી આ વર્ગ એટલો માહિતગાર હતો કે એક ગ્રંથમાં વપરાયેલા એક શબ્દનું અન્ય ગ્રંથમાં થયેલા ઉપયોગથી અર્થઘટન કરી શકતો. એટલે આ વર્ગ બાઇબલનો પંડિત મનાતો. બાઇબલ એટલે પ્રભુની વાણીનો પંડિત, પવિત્ર જ લેખાય. ફરોશી વર્ગ બાઇબલમાં જણાવેલી 613 આજ્ઞાઓનું અક્ષરશઃ પાલન કરનાર વર્ગ. આજ્ઞાઓનું અક્ષરશઃ પાલન કરનાર પવિત્ર જ મનાય. આ બંને વર્ગોની અમુક ખામીઓ છે. ઈસુ આ બંને વર્ગના ભલા માટે, એ બંને વર્ગ ઉપર પ્રેમ હોવાને લીધે તેમની આ ખામીઓ તેમના ધ્યાનમાં લાવે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.